Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ભુજ શહેરમાં આજે કચ્છી લેવા પટેલ સમાજના અસ્મિતા પર્વની ઉજવણીનો દબદબાભેર પ્રારંભ થયો હતો. વહેલી સવારે ટપકેશ્વરી રસ્તે વિશાળ શોભાયાત્રા નીકળી હતી. 5000 બહેનો અને 1000 પાઘધારી ભાઈઓ, શણગારેલા ઘોડા, 100 તલવારની સલામી વગેરે આકર્ષણ જમાવ્યું હતું. અસ્મિતા પર્વ પ્રસંગે 108 કુંડીય સમૂહ વિષ્ણુ યાગનો પ્રારંભ કરાયો હતો. મહોત્સવમાં પધારેલા સંતોનું સામૈયું કરવામાં આવ્યું હતું. વિશાળ સંખ્યામાં ઉપસ્થિત માનવ મેદની વચ્ચે કચ્છી લેવા પટેલ નૂતન શૈક્ષણિક વિદ્યાસંકુલ, કન્યા રતનધામ અને સૂરજ શિક્ષણધામનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મહંત પુરાણી ધર્મનંદન દાસજી સ્વામી આશીર્વચન પાઠવ્યા હતા. સમાજના દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સત્રના અધ્યક્ષ ગોપાલભાઈ ગોરસિયા, સમાજ રત્ન હસમુખભાઈ કાનજીભાઈ ભુજિયા મંબાસાનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. Mombasa, Nairobi, Kisumu, Seychelles, Bolton, Uganda, Tanzania, New Zealand, Sydney, Victoria, Adelaide સહિત વિશ્વના ખૂણે ખૂણેથી કચ્છી લેવા પટેલ સમાજના શ્રેષ્ઠીઓએ નવા શૈક્ષણિક સંકુલના લોકાર્પણ બદલ અભિનંદન પાઠવ્યા હતા. Special report, Kabir News, Kutch.